નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉકાઈ ખાતે પરંપરાગત વાજિંત્રો સાથે નાચગાન કરી ભવ્ય ઉજવણી કરાઈ. ઉકાઈના પાથરડા ખાતે આજુબાજુ વિસ્તારના આદિવાસી સમાજના લોકો દ્વારા આદિવાસી વસ્ત્રો પહેરી, ચાંગિયા ઢોલ વગાડી, આદિવાસી નાચણું નાચી ભવ્ય ઉજવણી કરાઈ. આજના કાર્યક્રમમાં ઉકાઈ જળભવન સર્કલને બિરસા મુંડા સર્કલની નામકરણની ઘોષણા કરી હતી. આજના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ઉકાઈ તથા આજુબાજુના ગામના દરેક આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ ગામિત વિજયભાઈ છે. હું આદિવાસી સમાજના એક આગેવાન તરીકે છું અને યુનોએ અમને આજથી 30 વર્ષ પહેલા જે આદિવાસી સંસ્કૃતિને લોકોને દેખાડવા માટે અધિકાર આપ્યો હતો, તે અમે આજે આદિવાસી સંસ્કૃતિને લોકવાદ્ય સાથે દેખાડવા નીકળ્યા છે કે અમે આદિવાસી લોકો કેવી રીતેનું અમારું રહેન સહન છે, ખાણીપીણી છે તથા અમે લોકો કઈ રીતે રહે છે, અમારા સમાજમાં કયા કયા વાદ્ય છે જે હવે નષ્ટ થતા જાય છે, તેને બચાવવા માટે આજે અમે એક મોટી રેલી કાઢી છે 9 ઓગસ્ટની રેતમાં. અને ભવિષ્યમાં અમે હવે આ રેલીને અહીંયા ઉકાઈમાં સદંતર ચાલુ રાખીશું અને જે જગ્યાએ અમે ઊભા છે તે તાપી જલ ભવનના નામથી ઓળખાય છે, પણ અમારા સમાજે નક્કી કરેલું છે કે આ સર્કલને અમે બિરસા મુંડા સર્કલ નામ આપીશું અને આ જગ્યાએ અમે લોકો સમાજના લોકો ભેગા મળીને મિટિંગ કરીને, આયોજન કરીને અહીંયા બિરસા મુંડા સાહેબશ્રીની પ્રતિમા લગાવવાના છે અને અહીં તેનું આયોજન કરવાના છે. અને આજે લોકો અમારા સાથે સંકળાયેલા છે, અમારી ખુશીમાં સૌએ સહયોગ આપ્યો છે, સૌ એ સહયોગમાં આનંદ મનાવી રહ્યા છે, એટલે અમને બી સૌ ખુશી છે. અને અમારો સમાજ આજે જે લોકોને દેખાડ્યા છે તેનાથી લોકો શીખશે અને અમારો સમાજ આગળ આવશે એવી અમે આશા રાખીએ છીએ.